નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. મોતના મકાનો કેટલા એપિસોડ બનાવીએ મોતના મકાનોના, અમને પણ ખબર નથી પડતી. સીધી વાતની અંદર અમે અત્યાર સુધીમાં તમને ત્રણ વખત મોતના મકાનોના અહેવાલ બતાવી ચૂક્યા. આજે ચોથું એક મોતનું મકાન અમે બતાવ્યું કે જે મુકેશ બેકરીની બાજુની અંદર આવ્યું છે. હજુ તો એ મોતના મકાનનો અહેવાલ પ્રસારિત થાય નહીં થાય ત્યાં તો અમને બીજો કોલ આવે છે વિજય ચેમ્બર્સમાંથી. Vijay Chambers cooperative housing society limited, Tamboli street, Panchhatdi ખાતે અગાઉ પણ અમે અહેવાલ બતાવ્યો હતો. એ અહેવાલની અંદર નીચે જે ગેરેજ સંચાલક છે એમણે અમને કોલ કર્યો હતો. એની ઉપર પાંચમે માળથી ચોથે માળથી ગાબડાઓ પડ્યા હતા અને ગાબડાના કારણે નુકસાન થયું હતું, એનો શેડ તૂટી ગયો હતો. પણ આજે તો એ વિજય ચેમ્બર્સની પહેલે માળની બાલ્કની ધરાશયી થઈ. એ ગેરેજ ચાલકે નગરપાલિકાને જાણ કરવી પડી, નગરપાલિકાના માઇનોર શાખાના અધિકારી આવ્યા, જેસીબી મંગાવ્યું અને પહેલે માળની આખી જ બાલ્કની ઉતારી લેવામાં આવી. વાત જો કરવામાં આવે તો આ મકાનને, એટલે કે આ જે એપાર્ટમેન્ટ છે, એપાર્ટમેન્ટને માત્ર એક જ નોટિસ પાઠવવામાં આવી છે. હજુ પણ એની અંદર લોકો રહે છે, દુકાનો ચાલે છે, મુખ્ય માર્ગની ઉપર આ મકાન આવેલું છે, ત્યાંથી ઘણા બધા લોકો પસાર થાય છે, સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ત્યાંથી પસાર થાય છે. કદાચ કોઈ જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ? કારણ કે આ સત્તાધીશો જે ખરા એ તો કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે. નવસારી વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવા રજા પર છે. ચાર્જ સોંપવામાં આવ્યો છે ગણદેવી નગરપાલિકાના ચીફ ઓફિસર, જે મહિલા છે, ઇન્ચાર્જમાં છે, કોઈ નક્કર કામગીરી કરતા નથી. રજૂઆત કરવા જાય તો મારી પાસે ચાર્જ છે, હું કોઈ એક્શન નહીં લઈ શકું. અરે ત્યાં સુધી કે અરજીઓની ઉપર સહી પણ નથી કરતા, તો એ ઇન્ચાર્જ ચીફ ઓફિસર શું કામના? કોઈ ઇન્ટરવ્યૂની વાત કરવામાં આવે તો ના પાડી દેશે. મહિલા છે, આપણે પણ સમજી શકીએ, વધુ જોર નથી આપી શકતા. પણ આવા અધિકારીઓ શું કામના કે જે એક સહી પણ નથી કરી શકતા કે કોઈ નક્કર કામગીરી પણ નથી કરી શકતા? અને વાત જો કરવામાં આવે તો માત્ર એક નોટિસ આપીને બેસી રહેવાથી શું કોઈની જીવ બચી શકે છે? તમે તો કાલ ઉઠીને હાથ ઉપર કરી દેશો, અમે એપાર્ટમેન્ટને નોટિસ આપી હતી. પણ આ પહેલે માળની બાલ્કની જ્યારે ધરાશાયી થઈ અને એની નીચે કામ કરનાર વ્યક્તિને અથવા તો ત્યાંથી પસાર થનાર વ્યક્તિના માથાના ભાગે ઈજા થઈ હોત તો શું આ નવસારી વિજલપુર નગરપાલિકા એ જવાબદારી પોતાના માથા પર લેવાની હતી ખરી? મોતના મકાનો માત્ર અમે વાતો કરતા રહીશું, તમે સાંભળતા રહેશો. નક્કર કામગીરી કોણ કરશે? આ સત્તાધીશો ઊંઘમાંથી ક્યારે ઉઠશે? અથવા તો હવે તો એક જ બચ્યું છે કે આ લોકોના ઘરમાં જઈ અને ધામો નાખો, કારણ કે આ પ્રજા સુધરે એવું લાગતું નથી. સતત મોતના મકાનોના અહેવાલો બતાવી રહ્યા છે, સતત જાગૃત કરી રહ્યા છે, મોકો આપી રહ્યા છે. આ જ બિલ્ડિંગ આમાંથી જ ગાબડા પડ્યા એ અહેવાલ બે મહિનાથી ત્યાં પ્રસારિત કર્યા અને આજે પાછી એ જ ઘટના બનવા પામી.
શું માત્ર એક નોટિસ આપીને હાથ ઉપર કરી દેવા, નક્કર કામગીરી થશે ખરી? જનતા માંગે છે જવાબ. હવે તો અધિકારી કંઈક બોલો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.